અમદાવાદમાં ISRO આઉટગેટ પાસે આગ લાગી. આઉટગેટ પાસેની ઇમારતમાં આગ લાગી હતી. બીજા માળે આગ લાગતા ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી. ફાયર બ્રિગેડની ગાડી અને ટીમ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. એડમિન ઓફિસ, કોમ્પ્યુટર અને વાયરિંગને નુકસાન થયું હતું. આગ કાબૂમાં લીધા બાદ કુલિંગની કામગીરી ચાલી રહી છે. આગની ઘટના, બીજા માળે આગ લાગી હતી. ફાયરની ત્રણ જેટલી ગાડીઓ ત્યાં પહોંચી હતી. આઉટગેટ પાસેની ઇમારતમાં અચાનક જ આગ આગ પર કાબુ મેળવાયો છે અને હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે.
થર્ડ ફ્લોર ઉપર એડમિન આઈટીની ઓફિસ છે, સર્વર રૂમ છે, તેની અંદર ઓવરહીટિંગના કારણે એપ્રોક્સિમેટલી આગ લાગી હોવાનું જાણવા મળેલું છે. ફાયર ફાઇટિંગ અંડર કંટ્રોલ છે, સ્મોક વેન્ટિલેશન પણ ઓપરેશન કંટ્રોલ છે. કોઈ પણ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જર્ડ નથી અને ઇમરજન્સી ઇવેક્યુએશન્સ મેનેજમેન્ટ આસપાસમાં કરાવી દીધેલું. જનરલી જે એ લોકોનું એડમિન IT office building હતું એમાં કોમ્પ્યુટર્સ છે, ફર્નિચર છે, વુડન્સ છે, પ્લાસ્ટિક છે, આ બધાનું નુકસાન થયેલું છે. એ લોકોના ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ ખાસ નુકસાનમાં છે.